શાપર-વેરાવળ ચોકડી જવાનો રસ્તો બંધ. રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે પર આવેલું સૌરાષ્ટ્રનું સૌથી મોટું ઔદ્યોગિક ક્ષેત્ર શાપર-વેરાવળ ઇન્ડસ્ટ્રી ઝોન હાલ ગંભીર અવરોધોનો સામનો કરી રહ્યું છે. હાલમાં શાપર-વેરાવળ ચોકડી જવાનો મુખ્ય રસ્તો બંધ થઈ ગયો છે, જેના કારણે city bus, S T bus, private વાહનો અને ઇમરજન્સી સર્વિસીસ માટે પણ કોઈ પ્રવેશ માર્ગ ઉપલબ્ધ નથી. શાપર વેરાવળના બંને સર્વિસ રોડ પર હાલ બંધ હોવાને કારણે સમગ્ર વિસ્તાર પરિવહન વ્યવસ્થાથી કંગાળ થઈ ગયો છે. સ્થાનિક નાગરિકો અને ઉદ્યોગકારોનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય અને સાંસદ જેવા હોદ્દેદારો હોવા છતાં પણ કોઈ પણ પ્રકારનું કામકાજ હાથ ધરવામાં આવતું નથી. નેશનલ હાઈવે ઓથોરિટીની ગંભીર બેદરકારી સામે આવી છે. હાલની પરિસ્થિતિમાં સામાન્ય નાગરિકોને ગોંડલ અથવા રાજકોટ જવા માટે હાઈવેના પુલના છેડા સુધી હાલીને જવું પડે છે, જ્યાં રસ્તામાં મોટા ખાડા અને જોખમી હાલત સર્જાઈ છે. ખાસ કરીને વૃદ્ધ નાગરિકો અને મહિલાઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ કોઈ રિક્ષા સેવા કે વિકલ્પ રૂપે પરિવહન વ્યવસ્થા ઉપલબ્ધ નથી, જેના કારણે રોજિંદા મુસાફરી કરતા લોકો તથા ઉદ્યોગકારોને પણ ભારે હાલાકી અનુભવવી રહી છે. કમલેશ વસાણી, શાપર.
ક્યાંથી આવો છો?
હું રાજકોટથી આવું છું. મારું નામ છે તન્મય કાનાણી અને હું શાપર વેરાવળમાં જાઉં છું ગંગા હાર્ડવેરમાં મારા કામથી, પણ સર્વિસ રોડ રાજ શાપરના બધા બંધ છે. પ્રોબ્લેમ બહુ ઝાઝા બધા છે.
રોડ રસ્તાના કામકાજ કેવા છે?
બહુ ખરાબ, અતિશય અતિશય ખરાબ છે.
કે છો ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
રાજકોટથી ઘરેથી આવીએ છીએ અને સાપર ફેક્ટરીએ જઈએ છીએ. બે ગુમરા માર્યા, ક્યાંય ઉતરવાનો કોઈ સર્વિસ રોડ નથી. રોડ રસ્તા બધા ખરાબ છે. હાઈવે ઓથોરિટીવાળા કોઈ કાંઈ આમાં સામું જોતા નથી અને કઈ બાજુ જવું, ઉતરવું, આ તો જાણીતા છે તો એમને ખબર પડતી નથી, તો અજાણ્યા શું કરે? આનો રસ્તાનો નિકાલ કરવા માટે કોઈક પગલાં લ્યો.
તમે રાજકોટથી આવ્યા, રોડ કેવો હતો?
અરે, રાજકોટથી આવ્યા પિસ્તાલીસ મિનિટ થઈ છે. વીસ મિનિટનો રોડ એ પિસ્તાલીસ મિનિટ થઈ છે. એની વાત જ જવા દ્યો, એટલા ખાડા છે.